ઘણી વખત આપણે વિડીયોમાં રોટલી પીઝા બનતા જોતા હોઈએ છીએ, તો ચાલો આજે પણ આપણે ટ્રાય કરીએ કે કેવા લાગે છે આ રોટલી પીઝા. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે ઝીણી સમારેલી કોબી લઈ લીધી છે. તમે તેનાથી પણ વધારે ઝીણી સમારેલી લઈ શકો છો. ત્યાર પછી છે કેપ્સિકમ, ડુંગળી.
મારી પાસે મકાઈ પડી હતી તો મેં તેને પણ એડ કરી દીધી. ત્યાર પછી પીઝાનો મસાલો પડ્યો હતો તો સૌથી પહેલાં પીઝાનો મસાલો એડ કરી દીધો. ત્યાર પછી આપણે બીજા મસાલા પણ કરી લઈએ. તો ચીલી ફ્લેક્સ હતું તો તેને પણ ખૂબ સારી રીતે એડ કરી દીધું છે. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું એડ કરી દીધું છે. આમ તમે જે ઘરમાં તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય તે લઈ શકો છો અને આ રીતે મસાલો એડ કે મીઠું એડ કરીને ખૂબ સારી રીતે તેને હલાવી લેવાનું છે. તો બધી જ વસ્તુને ખૂબ સારી રીતે હલાવી લીધા પછી
ઢોસા બનાવવા માટેની તવી લઈ લીધી છે અને તેના ઉપર માખણ લગાવીને જે મારી પાસે રોટલી પડી હતી તેને બંને બાજુ ક્રિસ્પી થાય તે રીતે શેકી લેવાની છે. તો ખૂબ જ સરસ રીતે બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાની છે. યાદ રાખવાનું કે આપણે પીઝા બનાવીએ છીએ એટલે ક્રિસ્પી થવી ખૂબ જરૂરી રહે છે. જો ઢીલી રહેશે તો આપણા પીઝા એટલે કે રોટલી પીઝા સારા નહીં બને. તો સરસ મજાની ક્રિસ્પી થઈ ગઈ છે. સૌથી પહેલાં તેની ઉપર કેચઅપ લઈ લઈએ. હું બાળકો માટે બનાવું છું એટલે મેં અહીંયા ફ્રૂટ સોસ લીધો છે અને તેની ઉપર જે આપણે સ્ટફિંગ રેડી કર્યું છે તેને એડ કરી દેવાનું છે. બહુ વધારે પણ એડ નથી કરવાનું, ઓછું પણ નથી એડ કરવાનું. આ કલરફુલ સ્ટફિંગ છે બાળકોને ખૂબ જ ગમશે અને ઉપરથી આ રીતે હું બીટ પણ એડ કરું છું. બીટના લીધેથી દેખાવ સારો આવે છે અને બાળકો ખાઈ પણ લેશે. ત્યાર પછી તેની ઉપર આ રીતે આપણે ચીઝ એડ કરી દેવાનું છે. ચીઝ એડ કરવાથી સ્વાદ સારો આવશે અને બાળકોને ભાવશે પણ ખરું. તો આ રીતે બંને બાજુ શેકાઈ ગયા પછી આપણા જે રોટલી પીઝા છે તેને ચેક કરી લઈએ કે બરોબર શેકાઈ ગયા છે કે નહીં. તો બરોબર શેકાઈ ગયા છે અને તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને ખૂબ જ સરસ દેખાવ આવે છે. ચાલો હવે તેનું કટિંગ કરી લઈએ. તો સરસ રીતે આપણે પીઝા કટરની મદદથી આપણે 4 પીસમાં કટિંગ કરી લઈશું. વધારે આપણી રોટલી નાની છે એટલે વધારે પીસ નહીં કરીએ, પણ 4 પીસમાં ખૂબ જ સારી રીતે તેનું કટિંગ કરી લઈએ. તો મસ્ત રીતે અહીંયા કટિંગ થઈ ગયું છે અને દેખાવ ખૂબ સરસ કલરફુલ છે, એટલે બાળકોને આ રીતે બનાવીને આપો તો બાળકોને ખૂબ જ ભાવશે. ચાખવાનો વારો આવી ગયો તો મેં સરસ રીતે અહીંયા ચાખવા માટે બાળકને એટલે કે મારા બાળકને નીલને આપી દીધું. તેને પણ ખૂબ ભાવ્યા. મેં ચાખી લીધું તો મને પણ ખૂબ જ ભાવ્યા. તો આ જ રીતે મેં બીજી જે રોટલીઓ પડી હતી તેને મદદથી પણ આ રીતે પીઝા બનાવી લીધા. ખૂબ સારા લાગ્યા. તમે પણ.